હેલો મિત્રો, નવજીવન ઓટો પાર્ટ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો અમે તમારા માટે ફૂલ્લી રેન્જમાં બ્લોક કીટ લઈને આવી ગયા છીએ, જેમ કે ટીવીએસ, બજાજ, કોએજ, હોન્ડા, હીરો, તેમજ આપણી જોડે ફૂલ્લી સ્ટોક અવેલેબલ છે. તો તમારે જોઈતો હોય તો નવજીવન ઓટો પાર્ટ્સમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. દિવાળી માટે તમારે કોઈ બી ગાડીની બ્લોક કીટ જોતી હોય, કોઈ બી ગાડીના બ્રેક શૂ જોતા હોય કે કોઈ બી ગાડીની હેડલાઇટો જોતી હોય, XYZ કોઈ બી આઇટમ જોતી હોય તો દિવાળીનો ભરપૂર ફૂલ સ્ટોક આવી ગયો છે. તો હાલ જ કોન્ટેક્ટ કરો નવજીવન ઓટો પાર્ટ્સ. લઈને આવી ગયા છે. તમારે જોઈતું હોય તો જોઈ શકો છો. મિંડામાં સ્પ્લેન્ડર BS6નો લોક સેટ, પલ્સર BS4નો લોક સેટ, પછી HF deluxe BS4, પછી પલ્સર BS4નું લોક સેટ જોઈ શકો છો. એક્ટિવા ઓલ્ડો, તમે કોઈ પણ મોપેટ હોય, એક્ટિવા હોય કે કોઈ બી ગાડી હોય, તમારી બાઇક હોય તો આપણી જોડે ફૂલ રેન્જ લોક સેટમાં મળી જવાની છે. તો હાલ જ કોન્ટેક્ટ કરો નવજીવન ઓટો પાર્ટ્સમાં.